રાજકોટની saurashtrauniversity, જ્યાં દીપડાના આંટાફેરાના કારણે લેવાયો મહત્વનો નિર્ણય. હવેથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં સવારે અને મોડી સાંજે જોગિંગ કરવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. દીપડાના આંટાફેરા થતાં કસરત માટે જતા લોકોની સુરક્ષાને લઈને આ નિર્ણય કરાયો. અંધારું હોય ત્યારે કેમ્પસમાં જવાની પણ મનાઈ ફરમાવવામાં આવી. દીપડો ન પકડાય ત્યાં સુધી આ જ રીતે નિર્ણય યથાવત રહેશે. યુનિવર્સિટીના અલગ અલગ રસ્તા પર બેરિકેડ પણ મૂકવામાં આવ્યા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું કેમ્પસ ચારસો એકરમાં ફેલાયેલું છે અને મોટાભાગનો વિસ્તાર જંગલ જેવો છે. ત્યારે આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વહેલી સવારે ફોરેસ્ટ વિભાગની ટીમ પણ પહોંચી હતી અને તપાસ કરી. જો કે છેલ્લા તેર દિવસથી ફોરેસ્ટ વિભાગની અલગ અલગ ટીમો દીપડાની શોધખોળ કરી રહી છે, કારણ કે છેલ્લા અગિયાર દિવસોથી દીપડો saurashtrauniversity, વાગુદડ, મુંજકા, રૈયાધાર, કૃષ્ણનગર સહિતના વિસ્તારોમાં દેખા દઈ ચૂક્યો છે અને પરિણામે લોકોમાં ભારે દહેશત છે.